Hello guys, સો આજના લેક્ચરમાં આપણે શરૂઆત કરીશું વલ્નરેબિલિટી સ્કેનિંગ અને એક્સપ્લોઇટેશન ટોપિકની. સો વલ્નરેબિલિટી સ્કેનિંગ અને એક્સપ્લોઇટેશન શું છે કે બેઝિકલી કોઈ પણ સિસ્ટમ છે એની અંદર કેટલી મતલબ ખામીઓ રહેલી છે, કેટલી ત્રુટિ રહેલી છે, કેટલા બગ્સ છે એની અંદર કે જેને આપણે એક્સપ્લોઇટ કરી શકીએ છીએ, મતલબ જેને આપણે હેક કરી શકીએ છીએ. સો એના માટેની Techniques કઈ કઈ છે, કયા કયા Tools વાપરીશું, Steps કયા ઇન્વોલ્વ છે અને અલ્ટિમેટલી કન્ક્લુઝન. આટલું આપણા આજના લેક્ચરનું એમ છે. So first of all, vulnerability scanning and exploitation. Vulnerability scanning and exploitation are fundamental process in cybersecurity aimed at identifying and mitigating security weaknesses in computer systems, networks, and applications. This involves systematically assessing vulnerabilities and leveraging them to simulate potential attacks or to secure system against real threats. કે શું કરવાનું? વલ્નરેબિલિટી કેટલી છે એને આઈડેન્ટિફાઈ કરવાનું અને એને લેવરેજ કરી પોટેન્શિયલ અટેક્સ પ્લાન કરવાના અને સિસ્ટમને વધારે સિક્યોર બનાવવાની કે આ ટાઈપના અટેક ફ્યુચરમાં કોઈ બીજો અટેકર ના કરી શકે. Techniques જે છે એમાં મેઇનલી ત્રણ આવે છે, પેસિવ, એક્ટિવ અને મેન્યુઅલ. તો સૌથી પહેલાં આમાંની એક્ટિવ અને પેસિવ આપણે આગળ જોઈ ચૂકેલા છે, જો તમને યાદ હોય તો, કે ડેફિનેશન શું છે એની, કે passive scanning involves observing network traffic and systems without actively sending packets or generating traffic. કે ડાયરેક્ટલી એ સિસ્ટમ જોડે કોઈ કમ્યુનિકેશન કરવાનું નહીં, બરાબર? પર્પઝ શું છે? It helps identify information about devices, services, and vulnerabilities without directly interacting with them. Useful for initial reconnaissance. કે શરૂઆતમાં તમારે મતલબ તમારા કોઈ ટ્રેસ છોડવા નથી કે ટાર્ગેટ સિસ્ટમને ખબર પડે કે એના ઉપર કોઈ ટ્રાય કરી રહ્યું છે, એવું નથી કરવું. દૂરથી જ તમારે ઇન્ફોર્મેશન ભેગી કરવી છે. તો એ કેસમાં તમે સૌથી પહેલાં પેસિવ સ્કેનિંગ એનું કરશો. Next step is active scanning. Active scanning sends packets to the target system to elicit responses and identify potential vulnerabilities actively. કે અહીંયા ડાયરેક્ટલી આપણે હવે સિસ્ટમ જોડે ઇન્ટરેક્ટ કરવાનું ચાલુ કરશું. પર્પઝ શું છે એનું? It provides detailed information, કારણ કે અહીંયા ડાયરેક્ટલી આપણે આપણી મરજી પ્રમાણે પેકેટ્સ મોકલીએ છીએ અને એનો રિસ્પોન્સ ઓબ્ઝર્વ કરીએ છીએ about open open ports, services running and potential vulnerabilities that can be exploited. કે હવે આપણું ટાર્ગેટ છે એ પ્રમાણે આપણે એનું પોર્ટ સ્કેનિંગ કરશું, સર્વિસ સ્કેનિંગ કરશું, પછી એના પ્રમાણે કઈ કઈ વલ્નરેબિલિટી છે એનું એસેસમેન્ટ કરશું.
અને આ બધું જે થશે બંને પેસિવ અને એક્ટિવ એ ઓટોમેટિક ટૂલ્સ થ્રુ થશે, જેમાં હ્યુમન ઇન્વોલ્વમેન્ટ બહુ વધારે નહીં હોય. નેક્સ્ટ સ્ટેપ જે છે, that is manual assessment. Manual assessment involves human driven exploration of the system and networks to identify vulnerabilities that automated tools may have missed, right? કે ઓટોમેટેડ ટૂલ્સ જે વલ્નરેબિલિટી મિસ કરી જાય એ મેન્યુઅલી આપણે one by one carefully think કરીને ટાર્ગેટ કરી શકીએ. It allows in depth analysis and validation of vulnerabilities, કે વલ્નરેબિલિટી કોઈ ઓટોમેટેડ સિસ્ટમે આઈડેન્ટિફાઈ કરી તો મેન્યુઅલી આપણે એને વેલિડેટ કરશું કે રિયલમાં એ છે, especially those requiring complex interactions or specific configuration, કે જેની અંદર કોમ્પ્લેક્સ ઇન્ટરેક્શન જોઈતા હોય, સ્પેશિયલ કન્ફિગરેશન કરવું પડતું હોય, એ બધી વસ્તુ આપણે મેન્યુઅલ એસેસમેન્ટ થ્રુ કરશું. તો પેસિવ સ્કેનિંગ, Active Scanning અને Manual Assessment, આ ત્રણ ટેકનિક છે વલ્નરેબિલિટી સ્કેનિંગની. હવે ટૂલ્સ કયા કયા આવે છે? તો એમાંના અમુક ટૂલ્સ આપણે ઓલરેડી જોઈ ચૂક્યા છીએ. One of them was Network Mapper, Nmap tool, a versatile network scanning tool used for both reconnaissance and vulnerability scanning. Usage એનો કઈ રીતે કરશો? Identifies open ports, services and potentially potential vulnerabilities using various scan types. કયા કયા ટાઈપના સ્કેન આવે? ટીસીપી સ્કેન, સીન સ્કેન આવે, એસએસ ઓપ્શનથી આપણે આપી શકીએ. સર્વિસ વર્ઝન ડિટેક્શન, કે કયા કયા સર્વિસના કયા કયા વર્ઝન આપણી પાસે છે, અને ઓએસ ડિટેક્શન ડેશ ઓ ઓપ્શનથી આપણે ચેક કરી શકીએ છીએ. Next tool is OpenVAS, Open Vulnerability Assessment System, a comprehensive vulnerability scanner that performs network vulnerability tests and security assessment. Usage એનો શું છે? Scans for known vulnerabilities in system and applications and provides detailed reports and suggests remediation. તો મેઇનલી નોન વલ્નરેબિલિટીઝ જે છે સિસ્ટમ અને એપ્લિકેશનમાં એને એ ચેક કરી આપે છે. નેક્સ્ટ ફ્રેમવર્ક જે છે જે આપણે જોઈશું, that is Metasploit, a penetration testing framework that includes tools for exploiting vulnerabilities once identified. Exploit કરવા માટે આનો યુઝ થતો હોય છે, રાઈટ? વલ્નરેબિલિટી આઈડેન્ટિફાઈ કરવા માટે, રિયલ પેનિટ્રેશન ટેસ્ટિંગ કરવું છે તો આની મદદથી આપણે કરશું. યુઝેજ શું છે? Contains module for exploiting known vulnerabilities, conducting post exploitation activities and simulating real world attacks. Real world attack તમારે સિમ્યુલેટ કરવા છે, કોઈ સિસ્ટમને એક્સપ્લોઇટ કરવું છે, તમને વલ્નરેબિલિટી ખબર હોય તો એને ટાર્ગેટ કરવી હોય, આ બધા માટે તમે મેટાસ્પ્લોઇટ એક્સપ્લોઇટ કરવાની અહીંયા વાત થઈ રહી છે, એ ફ્રેમવર્કનો તમે યુઝ કરશો. અને next suite is Burp Suite.
જે મેઇનલી આપણે જોયું હતું કે વેબ એપ્લિકેશન માટે યુઝ થતું હોય છે. ફંક્શન એનું શું છે? A web application security testing tool. શેના માટે છે? વેબ એપ્લિકેશન માટે. Used for scanning, crawling and exploiting web એપ્લિકેશન્સની vulnerability, કે વેબ એપ્લિકેશનની જે વલ્નરેબિલિટી છે એને સ્કેન કરવા, એને ક્રોલ કરવા અને એનો એક્સપ્લોઇટ કરવા માટે બર્પ સૂટનો યુઝ થતો હોય છે. શું કરશે? શું યુઝ છે કે identifies and exploits survey security vulnerabilities such as S Q L injection, cross site scripting અને બ્રોકન ઓથેન્ટિકેશન. આવી કોઈ અંદર ખામી છે કે નહીં, આવા કોઈ બગ્સ છે કે નહીં, એને આઈડેન્ટિફાઈ કરવાનું કામ અને એને એક્સપ્લોઇટ કરવાનું કામ બર્પ સૂટની મદદથી આપણે કરી શકીએ છીએ. OpenVAS ZAP, Z Attack Proxy, right? An open source web application security scanner used for finding security vulnerabilities in web application. Usage એનો scans for vulnerability, performs automated and manual testing, and helps developer identify and fix security issues. Identify અને ફિક્સ બંને કરી આપશે ઇન વેબ એપ્લિકેશન. સ્પેસિફિકલી આ પણ વેબ એપ્લિકેશન માટે છે. લાસ્ટ બે ટૂલ જે આપણે જોયા, બર્પ સૂટ અને ઓપન વેબ ઝેપ, એ બંને બંને વેબ એપ્લિકેશન માટે સ્પેસિફિકલી છે. હવે સ્ટેપ્સ શું ઇન્વોલ્વ છે કે તમારે વલ્નરેબિલિટીને એક્સપ્લોઇટ કરવી છે, રિયલમાં અટેક ટાર્ગેટ કરવો છે. તમને સમજ પડી ગઈ કે અહીંયા આ જગ્યાએ કોઈ વલ્નરેબિલિટી છે, તમારે એને ટેસ્ટ કરવું છે, તો કઈ રીતે કરશો? સૌથી પહેલાં તમારે કરવું એને એને Identification, કે identify and prioritize vulnerability based on their severity, impact and exploitation. કે તમને ઘણી બધી વલ્નરેબિલિટી મળી તો તમારે હવે એમાંથી પ્રાયોરિટી કરવી પડશે, પ્રાયોરિટાઇઝ કરવું પડશે કે મારે કઈ સૌથી ક્રુશિયલ લાગે છે જેને મારે પહેલાં ટેસ્ટ કરવી છે. એ થઈ ગયું આઈડેન્ટિફાય. પછી next step, utilize appropriate tools and techniques to exploit identified vulnerabilities. શું કરવાનું? Appropriate tools and techniques utilize કરવાની, gaining unauthorized access or executing malicious, કે કાં તો અનઓથોરાઇઝ એક્સેસ કરવાનો અથવા તો મેલિશિયસ એક્શન્સ જે એક્ઝિક્યુટ કરવાની. Post Exploitation, કે આઈડેન્ટિફાઈ કરી લીધું, એક્સપ્લોઇટ કરી લીધું, હવે એક્સપ્લોઇટ કર્યા પછીના નેક્સ્ટ સ્ટેપ શું આવશે? જો તમને યાદ હોય ફાઇવ સ્ટેપ ઓફ હેકિંગ, તો એના સિમિલર છે. Once access is gained, perform activities such as data exfiltration, privilege escalation, maintaining persistence within the compromised system.
કે ડેટા એની અંદરથી તમારે ગ્રેબ કરવાનો, પ્રિવિલેજીસ એટલે કે જે રાઇટ્સ છે તમને મળવા જોઈએ રૂટ લેવલના, એને કરવાનું. મેન્ટેનિંગ પરસિસ્ટન્સ, કે તમે કન્ટિન્યુઅસલી એ સિસ્ટમને મોનિટર કરતા રહી શકો, કમાન્ડ્સ એક્ઝિક્યુટ કરતા રહી શકો, તમે કાયમ એની અંદર રહી શકો, એ બધી વસ્તુ પોસ્ટ એક્સપ્લોઇટેશનમાં આવશે. નેક્સ્ટ આવશે reporting and remediation. Document findings, providing detailed reports to stakeholders, and recommend remedial actions to mitigate identified vulnerabilities and improve overall security posture. કે વલ્નરેબિલિટીઝનું Exploitation તમે કરી દીધું, બટ અહીંયા આપણે જે કંઈ બી સ્ટેપ જોઈ રહ્યા છે, તમને વન્સ અગેન is reminder કે એથિકલ હેકિંગના Steps જોઈ રહ્યા છે. We are not talking about unethical hacking. તો એથિકલ હેકિંગમાં તમે આઈડેન્ટિફાય કરશો, તમે એક્સપ્લોઇટ કરશો, પછી પોસ્ટ Exploitation અંદર કઈ રીતે રહી શકાય એ બધું તમે કરશો. બટ આ બધું કર્યા પછી તમે જે આઈડેન્ટિફાય કર્યું, તમે જે રીતે સિસ્ટમની વલ્નરેબિલિટી જે છે એને એક્સપ્લોઇટ કરી, તો એના માટેનો તમારે રિપોર્ટ બનાવવો પડશે અને ફ્યુચરમાં આ જે છે આ ના થાય એના માટેની રેમેડીઝ સજેસ્ટ કરવી પડશે. So this is the fourth and last step, that is reporting and remediation, right? આ જે સ્ટેપ છે એ એના માટેનું છે. Conclusion: Vulnerability scanning and exploitation are integral components of proactive cybersecurity strategies. Proactive મતલબ કોઈ અટેક કરે એ પહેલાં આપણે જાતે અટેક કરીને ચેક કરીએ. Proactive cybersecurity strategies helping organization identify and mitigate security weaknesses before malicious actors exploit them. બહારથી કોઈ બીજા ખરાબ ઈરાદા સાથે કરે એ પહેલાં તમે જાતે કરીને એને સુધારી લો. Understanding these techniques and tools is essential for cybersecurity professionals, ethical hackers, and anyone involved in security securing digital assets against evolving threats. Right? So this is all about uh, vulnerability scanning and exploitation. કે વલ્નરેબિલિટીનું સ્કેનિંગ કરી અને એને એક્સપ્લોઇટ કરવા માટેના કયા કયા Steps હોય છે, કઈ કઈ Techniques હોય છે, right? That's it for today. Thank you.